એટલા માટે અહીંયા કહ્યું છે કે નવાર્ણ મંત્રમાં તમે જુઓ, ઐમ હ્રીમ ક્લીમ ગણતા જજો, 9 અક્ષરનો મંત્ર છે. ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે, કેટલા થયા? 9 અક્ષર. 9 અક્ષર વાળો આ દિવ્ય મંત્ર છે. અને કહે છે કે તમે ક્લીમ બોલો ને, તમે કેવલ ક્લીમ બોલો ને એટલે તમારા શરીરમાંથી અગ્નિ તત્વ પ્રગટવા લાગે. એ ક્લીમ મંત્રનો પ્રભાવ છે. એટલે અત્યારના શિયાળો ચાલે છે તો તમે ક્લીમ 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 108 વાર બોલો, તમારી ઠંડી ગાયબ થઈ જાય. તમે અને રીમ શબ્દ બોલો તો તમારા અંદર જળ તત્વની વૃદ્ધિ થાય. ગરમી હોય ત્યારે રીમ શબ્દનો જપ કરાય. એટલે અત્યારે આ શિયાળો ચાલે તો ક્લીમ મંત્રનો તમે જપ કરો. પછી અહીં એ પૃથ્વી તત્વનો મંત્ર છે અને ચામુંડાયૈ એ આકાશ તત્વનો મંત્ર છે અને વિચ્ચે વાયુ તત્વનો મંત્ર છે. એટલે આજે પંચતત્વનું જો તમારે શુદ્ધિકરણ કરવું હોય, કહે છે કે મનુષ્ય તમારા શરીર અને તમારી તબિયતની સાથે સીધો સંબંધ આ નવાર્ણ મંત્રનો છે. કઈ રીતે? મેં તમને કીધું ને, ક્લીમ એટલે અગ્નિ તત્વ, હ્રીમ એટલે જલ તત્વ, ઐમ એટલે પૃથ્વી તત્વ, ચામુંડાયૈ એટલે આકાશ તત્વ અને વિચ્ચે એટલે વાયુ તત્વ. તો પંચતત્વથી તો આપણું મનુષ્ય શરીર બનેલું છે. આ પંચતત્વ જ અનબેલેન્સ થાય ત્યારે હેલ્થ ઇસ્યુ આવે. આ પાંચ તત્વથી જ શરીર બનેલું છે. એટલે આ નવાર્ણ મંત્રનો તમે જપ કરો એટલે કોઈ દિવસ શરીરમાં વ્યાધિ કે મનમાં આધિ વ્યાધિ ઉપાધિ કોઈ દિવસ આવતી નથી. એટલે તમારે જો તમારું કલ્યાણ કરવું હોય તો આ નવાર્ણ મંત્રની આરાધના એ ઉત્તમ છે. આ નવાર્ણ મંત્ર એ કલ્પવૃક્ષ છે. જેમ કલ્પવૃક્ષ હોય, જેમ પારિજાતનું વૃક્ષ હોય, જે સામે પારિજાત વૃક્ષ છે, સ્વર્ગનું ઝાડ છે, એ કામના પૂરી કરવા વાળું છે. અને પારિજાતનું પુષ્પ બહુ સુંદર હોય, કેસરી દાંડલી અને સફેદ કલરનું પુષ્પ હોય. એ કેસરી દાંડલીનું આપણે કહીએ માતાજીને કેસર વાળું ઘસેલું ચંદન, પણ માતાજીને આ પારિજાતની દાંડલીનું જે કેસર પુષ્પની દાંડલી છે એ ઘસીને પણ ચંદન લગાવો તો પણ ભગવતી ખૂબ પ્રસન્ન થાય છે. તો એવું આ દિવ્ય નવાર્ણ મંત્ર રહેલો છે જે શક્તિવર્ધક છે. તમે વિશેષ કરી અને અત્યારે નવરાત્રિ ચાલે છે, મેં તમને ગઈકાલે પણ કીધું હતું કે આપણે અત્યારે કથા શ્રવણ કરીએ, બપોર પછી કથા, પણ સવારના ભાગે નવરાત્રિમાં, શાકંભરી નવરાત્રિમાં વિશેષ કરી અને નવાર્ણ મંત્ર ખૂબ જ ઉત્તમ ફળ આપે છે. એટલે તમારાથી થઈ શકે એટલી નવાર્ણ મંત્રની માળા કરવી, એ જ તમારું કલ્યાણ કરશે. ઘણા લોકો કે ભાઈ અમે કથા શ્રવણ કરી પણ એમને એનું ફળ મળ્યું નહીં. પણ કથા શ્રવણ શું છે કે કથા શ્રવણ કરવાથી તમારી અંદર જ્ઞાનની વૃદ્ધિ થાય, જ્ઞાનની પ્રાપ્તિ થાય. કહીએ કે આપણી પાસે મોબાઈલ હોય, પણ મોબાઈલ હોવાથી કંઈ બધું કામ થતું નથી. તમારે કોઈને ફોન કરવો હોય તેમાં નંબર ડાયલ કરવો પડે કે નહીં? નંબર ડાયલ કરો તો જ ફોન લાગે ને, કે એમને હાથમાં રાખો તો લાગી જાય?
નંબર ડાયલ કરો તો ફોન જાય ને સામે. બસ એ જ રીતે તમે આ જ્ઞાનને સાથે લઈ, આ જ્ઞાનને સાથે લઈ અને નવાર્ણ મંત્ર એ શું છે? આપણે કહીએ કે કોઈ વ્યક્તિનો મોબાઈલ નંબર હોય તો સામે ફોન લાગે, પણ ભગવતીનો નંબર શું? તો કે છે આ નવાર્ણ મંત્ર છે ને એ માતાજીનો આ ફોન નંબર છે. વારંવાર ડાયલ કરતા રહો, કોઈક દિવસ ભગવતી અવશ્ય ઉપાડશે, ઉપાડશે ને ઉપાડશે જ, એવો વિશ્વાસ હોવો જોઈએ. બસ આપણને વિશ્વાસ નથી, કારણ કે આપણે મનુષ્ય છીએ. માતાજીને આપણે સામાન્ય મનુષ્યની જેમ ગણીએ નહીં. ભગવતીનું લેવલ બહુ ઉપર છે. તમે તમારી વિચારધારાથી ભગવતીને સમજવાની કોશિશ કરશો તો 101% તમે કન્ફ્યુઝ થશો, થશો ને થશો જ. એટલા માટે કહ્યું છે કે વારંવાર તમે મંત્રનો જપ કરો. હું ઘણી વાર કહેતો હોઉં છું મારી કથામાં કે 108 નંબર તમે ડાયલ કરો. ધ્યાનથી સાંભળજો, કથામાં કોઈ પણ વિષય, અને હું જે કથાની વાત કરીશ એ આધારભૂત ગ્રંથની વાત કરીશ. હું એક પણ એવો વિષય નહીં લઉં કે જે બહારનો હોય, કારણ કે 18,000 શ્લોકો છે, બહાર ગોતવાની જ ક્યાં જરૂરત. તમે 108 નંબર ડાયલ કરો તો શું થાય? શું આવે? એમ્બ્યુલન્સ આવે? પાકું? તમે શ્યોર છો? આવે કે ન આવે? આવે. તમને વિશ્વાસ આવી જ જાય ને? એ 108 ઉપર જો તમને વિશ્વાસ છે તો તમે જે 108 પારાની માળા ઈ ફોન નંબર ડાયલ કરો તો ભગવતી આવે, આવે અને આવે જ. એટલે ધીમે ધીમે રોજ આ 108 પારાની જે માળા છે એ 108 શું કામ છે? આ 108 નંબર ડાયલ કરવાની પ્રથા આ માળા ઉપરથી જ આવી છે. વારંવાર તમે ફોન કરતા રહો. અમને ઘણા લોકો પ્રશ્ન કરે કે ભાઈ અમારું કલ્યાણ કઈ રીતે થાય, જરા જોઈ દો ને, કુંડલી જોઈ દો. એટલે મોટા ભાગે તમે જો બ્રાહ્મણો છે મંત્ર જ આપે. આ શું કામ? તો કે છે કે માળા કરવાથી વારંવાર ભગવતીને રોજ તમે ફોન કરો, એક દિવસ અવશ્ય કૃપા કરશે જ. જો સામાન્ય 108 ઉપર તમને વિશ્વાસ હોય તો એ 108 ઉપર વિશ્વાસ અવશ્ય રાખવો જોઈએ. એટલા માટે આ નવાર્ણ મંત્રની આરાધના અવશ્ય કરવી જોઈએ. અને સુદ્યુમ્નએ ભગવતીની આરાધના કરી પ્રાર્થના કરી છે અને સુદ્યુમ્નની સમક્ષમાં ભગવતી પ્રગટ થયા અને મસ્તક નમાવી ભગવતીની પ્રાર્થના કરે છે અને કહે છે કે ભગવતી, હવે મારી એક જ ઈચ્છા છે કે આપની અચલ ભક્તિ મને સદૈવ પ્રાપ્ત થતી રહે અને જગદંબિકાના હેમા ભગવતી આપનું પરમધામ મને પ્રાપ્ત થાય. અને ભગવતીએ એની ઈચ્છા પૂરી કરી અને અંત સમયે સુદ્યુમ્નએ માં ભગવતીના પરમ દિવ્ય ધામમાં સુદ્યુમ્ન ગયા છે. અને માતાજીનો પરમ દિવ્ય ધામ એટલે માતાજી ક્યાં રહે? મણિદ્વીપમાં રહે. હા, મને એ વાતનો ખૂબ આનંદ છે કે અત્યાર સુધી તમે બ્રહ્મા વિષ્ણુ મહેશ ક્યાં રહેતા હતા, પણ ભગવતી ક્યાં રહે બહુ ઓછા લોકોને ખબર છે. ક્યાં રહે? હજી એકવાર. હા, ભગવતી મણિદ્વીપમાં રહે છે. એવા પરમ દિવ્ય મણિદ્વીપમાં આ સુદ્યુમ્ન રાજા પરમપદને પામ્યા છે. આગળ જતા એને પુરુરવા નામે પુત્ર પ્રાપ્ત થયો અને પ્રતિષ્ઠાનપુર નામની ઉત્તમ રાજધાનીમાં તે ઉત્તમ રીતે પાલન પોષણ કરે છે. અને આગળ જતા પુરુરવાના લગ્ન ઉર્વશી નામની અપ્સરા સાથે થાય અને આગળ જતા ઉર્વશી અપ્સરા જતી રહી અને એની યાદમાં સંપૂર્ણ જીવન પુરુરવાએ વિતાવી દીધું છે. કહે છે કે બુધ નો દીકરો પુરુરવા એટલે ચંદ્રવંશ ત્યાંથી પ્રારંભ થયો છે. અને કહે છે કે જીવનમાં સંપૂર્ણ જીવન એની યાદમાં વિતાવી દીધું છે. એટલા માટે શાસ્ત્રમાં કહ્યું છે કે કોઈ વ્યક્તિ પ્રત્યે તમે એટલા બધા આસક્ત ન થાવ. એ કોઈ વ્યક્તિ હોય કે કોઈ વસ્તુ હોય, તમે એના વગર રહી ન શકો, એના પ્રત્યે તમે એટલા આસક્ત ન થાવ. એ પછી ભલે ને સંતાન હોય, એટલા આસક્ત ન થવું કે તમે એના વગર રહી જ ન શકો. પછી અંતે આપણે દુખી થવું પડે છે અને અંતે તમને જ એ કષ્ટ આપશે. એટલે જાજો બધો મોહ, તમને એમ કહું, ઘણા લોકો, મેં ગઈકાલે પણ કીધું હતું અને આજે પણ કહું છું, અમે આ વાતો કરી કે જાજો બધો મોહ ન રાખો, એટલે લોકો એમ સમજે કે મહારાજ બધું છોડી દેવાની વાત કરે છે. નહીં, એવી કોઈ જ વાત નથી. સંસારમાં રહી અને તમે ભગવતીને ભજતા રહો, એનું આરાધન કરતા રહો, તો તમારું કલ્યાણ અવશ્ય થશે. આ તો એટલા માટે કહ્યું છે કે તમને કોઈ અચાનક કોઈ વસ્તુ મૂકવામાં આવે, તમને કહે કે હવે વસ્તુ તમારે આ વસ્તુ છોડી દેવાની છે, અચાનક મૂકવામાં આવે તો કષ્ટ થાય, તકલીફ પડે કે નહીં પડે ને? અને આજકાલ લોકોને તો આ મોબાઈલનું એટલું બધું વળગણ છે કે વાત નહીં પૂછો. મોબાઈલ આવે એટલે બધાને એમ થાય કે સાક્ષાત હરી મળી ગયા ભાઈ. હવે ઘણા લોકોને કહીએ, ઘણી વાર કહું કે ભાઈ વ્યક્તિ ઉપવાસ કરો, પણ એ કદાચ ઉપવાસ ન કરો તો ચાલશે, પણ આ ઉપવાસ એવો દિવ્ય છે કે જે કરવાથી આપણો આ ભવબંધનથી બેડો પાર થઈ જાય. અને એ ઉપવાસ છે મોબાઈલ ઉપવાસ. તમે ઓલો એકાદશીનો ઉપવાસ કદાચ ન કરી શકો તો વાંધો નહીં, પણ મોબાઈલ ઉપવાસ અવશ્ય કરજો. ફક્ત 2 કલાકનો જ ઉપવાસ છે, રોજ 2 કલાક તમે ટ્રાય કરો, ધીમે ધીમે એ વસ્તુ એમાંથી તમે મુક્ત થતા જશો. અને આ બધી વસ્તુ એટલા માટે કીધું કે જાજો મોહ રાખો અને અચાનક તમને છોડવાનું કે તો તકલીફ પડે, પણ ધીમે ધીમે તમે અસંગ થતા રહો, ધીમે ધીમે તમે એના પ્રત્યે મોહ ઓછો કરો, તે પછી વસ્તુ હોય કે ન હોય કંઈ ફરક પડતો નથી. તો સૂતજીએ આ ચરિત્ર કહ્યું. વેદવ્યાસજી વિચારવા લાગ્યા કે કદાચ મારી સાથે પણ આવો મોહ થશે. અને આ રીતે વેદવ્યાસજી આમ વિચારતા હતા. બીજી તરફ ધૃતાચી નામની અપ્સરા વેદવ્યાસજીને જોઈને ચિંતિત થાય છે કે મહામુનિ મને શ્રાપ તો નહીં આપે ને, અને એક શુકીનું રૂપ ધારણ કરી અને એક પોપટીનું રૂપ ધારણ કરી ત્યાંથી નીકળી અને વ્યાસજી વિસ્મિત થયા અને અપ્સરાને જોઈ અને વેદવ્યાસજી અરણી મંથન કરતા હતા અને અકસ્માતે વેદવ્યાસજીનું રેતસ એ અરણીમાં પડે છે અને એ અરણીમાંથી મનોહર આકૃતિવાળા શુકદેવજી પ્રગટ થયા છે. બોલો શુકદેવજી મહારાજ કી જય, વ્યાસ નારાયણ ભગવાન કી તેજસ્વી આકૃતિવાળા પરમ પરિવ્રાજકાચાર્ય એવા શુકદેવજી મહારાજ પ્રગટ થયા છે અને વ્યાસજી આશ્ચર્યચકિત થઈ ગયા. એમની આનંદની સીમા ન રહી કે ભગવાન શિવજીની કૃપાથી મને પરમ આનંદ થયો છે. અને શુકદેવજી ગાર્હપત્ય અગ્નિ સમાન તેજવાળા શુકદેવજી પ્રગટ થયા. આકાશમાંથી દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. વિશ્વાવસુ, તુંબરુ, નારદ આદિ ભગવતીનું ગાન કરે છે. સર્વે બાજુ આનંદ પ્રસરી ગયો અને જન્મતાની સાથે શુકદેવજી મોટા થઈ મૃગચર્મ દિવ્ય કમંડળ ધારણ કરી અને સર્વ લોકો સ્તુતિ કરવા લાગ્યા છે. અને વેદવ્યાસજીએ એમનો દિવ્ય યજ્ઞોપવીત સંસ્કાર કર્યો છે અને સમસ્ત વેદોનું જ્ઞાન શુકદેવજીએ કંઠસ્થ કર્યું અને કહે છે કે શુકીના વેશમાં આવેલી અપ્સરાથી ઉત્પન્ન થયા એટલે એમનું નામ પડ્યું છે શુકદેવજી. વેદવ્યાસજી અને જે પેલી ઘૃતાચી નામની અપ્સરાએ એ શુકી એટલે કે પોપટીના રૂપમાં આવી હતી એટલે એમનું નામ શુકદેવજી પડ્યું છે. અને પછી રાજા પરીક્ષિતને શુકદેવજીએ શ્રીમદ ભાગવતજીનું મહાન જ્ઞાન કરાવ્યું અને શુકદેવજીએ વિચાર કર્યો કે હવે મારે આ સંસારમાં રહેવું નથી. અને આગળ જતા એમને આસન લગાવી ઊંડો શ્વાસ લઈ નાભીથી હૃદયમાં, હૃદયમાંથી મસ્તકમાં પ્રાણ લઈ અને શુકદેવજી સહસ્રાર ચક્ર દ્વારા આત્માને વિલય કરી અને દિવ્ય કૈલાસમાં જઈ અને શુકદેવજી મહાદેવજીમાં ભળી ગયા છે. બીજી તરફ વ્યાસજી હે પુત્ર પુત્ર કરતા કરતા દોડે છે અને મહાદેવજીને પ્રાર્થના કરી અને કહ્યું કે મને મારો પુત્ર પાછો આપો. ત્યારે કહે છે કે શુકદેવજી તો પરિવ્રાજકાચાર્ય છે. અને વેદવ્યાસજી પુત્રની પાછળ મોહિત થયા છે. અને આ દીકરાને પુત્ર કહેવાનું કારણ શું? પુત્ર કહેવાનું કારણ, કારણ કે પુમ નામના નરકમાંથી તારનાર કોઈ હોય તો પુત્ર છે અથવા પુત્રી છે, એટલા માટે એને પુત્ર કહેવામાં આવે. અને કહે છે કે જો પુત્ર ન હોય તો મૃત્યુ પછી પિંડદાન કોણ કરશે? એટલા માટે કહ્યું કે પિંડદાન ન થાય તો સદગતિ કેવી રીતે મળે? અને કહ્યું છે કે શ્રીમદ ભાગવતજીના મહાત્મ્યમાં પણ બતાવ્યું છે કે ગોકર્ણ મહારાજે પણ ધુંધુકારીની પાછળ ભાગવતજીની કથા કરી હતી. એટલે આ જગતમાં સારા કર્મોથી જ મુક્તિ પ્રાપ્ત થાય, કારણ કે ભગવાન રામજીએ પણ એના પિતા દશરથ મહારાજ પાછળ પિંડદાન અવશ્ય કર્યું. જો ભગવાને પણ કર્યું હોય તો આપણે તો અવશ્ય કરવું જોઈએ. એટલા માટે કહ્યું છે કે ભગવતી પંચમહાભૂત રૂપી આ જે પિંડ આપ્યો છે, અંબા તથા પ્રભુના ચરણોમાં એને અવશ્ય અર્પિત કરવો. એટલા માટે કહ્યું છે કે જાતે ઈ સાથે. એટલે બની શકે એટલું તમારે જીવતા જીવ જ આપણા હાથે આપણે સારા પુણ્ય કર્મ કરતા રહેવા જોઈએ.
અને કહે છે કે વેદવ્યાસજી શિવજીને પ્રાર્થના કરે છે અને શિવજીએ કૃપા કરી અને શુકદેવજીની છાયામાંથી છાયા શુકને ઉત્પન્ન કર્યા છે અને વેદવ્યાસજી એના દીકરા છાયા શુકને વિવાહ કરવાની વાત કરે છે અને કહે છે કે ના હો પિતાજી, મારે વિવાહ કરવા નથી. આ વેદવ્યાસજી અને શુકદેવજીનો દિવ્ય સંવાદ તમે સાંભળો તો તમને એમ થાય કે શું દિવ્ય જ્ઞાન છે. કહે છે કે હે પિતાજી, હું અરણી મંથનના લાકડામાંથી ઉત્પન્ન થયો છું, હું અયોનિજ ઉત્પન્ન થયો છું, હું આ સંસારમાં ઝાઝો બંધાઈને રહીશ નહીં, મારે જન્મ મરણના ચક્કરમાં ફસાવવું નથી. હું જરાક તમને 5 મિનિટ થોડા અઘરા વિષયમાં લઈ જાઉં છું. તત્વ ભાષાની વાત છે, પણ અઘરું તો અઘરું, થોડી કડવી દવા તો પીવી જ પડે, દવા લ્યો તો જ તાવ મટે. થોડોક અઘરા વિષયમાં લઈ જાઓ, કારણ કે સારી સારી મીઠી મીઠી વાતો તો આપણને ગમે, મીઠી મીઠી વાતો તો બહુ સાંભળી, પણ કડવી દવા રૂપી વાતો પણ, તત્વજ્ઞાન પણ સાંભળવું જરૂરી છે. એનાથી જ આપણું કલ્યાણ છે. કહે છે કે હે પિતાજી, કિમ સુખમ માનુષે લોકે બ્રહિતાત નિરામય હે. વેદવ્યાસજી કહે છે કે હે પુત્ર, જો તું વિવાહ નહીં કરે તો આપણી વંશ પરા કેમ આગળ કેમ ચાલશે? શુકદેવજી કહે છે કે હે પિતાજી, મને તમે એ તો બતાવો કે આ સંસારમાં સુખ ક્યાં છે? આ સંસારમાં સુખ ક્યાં છે? થોડી અઘરી વાત બતાવીશ, પણ આગળ જઈને સારી મીઠી મીઠી વાતો રૂપી તમને ભજન પણ કરાવીશ, સત્સંગ પણ કરાવીશ અને રાસ પણ રમાડશું. મને ખ્યાલ છે આપણે બરાબર 5:15 થયા છે, આપણી 1.5 કલાકથી આપણી કથા ચાલે છે અને તમે બધા બેઠા છો, શાંતિથી કથા શ્રવણ કરો. ઘણાને પગ પણ આમ ઊંચા નીચા થાય છે, મને ખ્યાલ છે. તમને રાસ પણ રમાડશું. તો કહે છે કે કેમ સુખમ માનુષે લોકે, હે પિતાજી, તમે મને બતાવો કે આ સંસારમાં સુખ ક્યાં છે? અને સાચી વાત પણ છે. આ સંસારમાં તમે જુઓ, તમને કોઈ સુખની પ્રાપ્તિ થઈ છે? કારણ કે આ સંસાર છે. સંસાર એટલે શું? તો કે છે કે સંસરતી ઇતિ સંસાર, જે ધીમે ધીમે સરકી રહ્યો છે, જે ધીમે ધીમે સરકી રહ્યો. તમે હાથમાં પાણી લો તો પાણી કઈ હાથમાં જાજો સમય રહે નહીં, ધીમે ધીમે સરકે છે. અને દુઃખાલયમ શાશ્વતમ, તમે માનો છો કે આ સંસારમાં સુખ છે, હકીકતમાં જુઓ તો દુઃખ આ સંસારમાં શાશ્વત છે. તમે ગમે ત્યાં જાઓ, તમને એમ કહું કે તમે નદીમાં જાઓ કે સમુદ્રમાં જાઓ તો તમે પલળ્યા વગર રહી શકો? તમે પાણીમાં જાઓ એટલે પલળી જાઓ. તો આ સંસારમાં આવો એટલે દુઃખ વ્યાપ્ત છે. તમને એમ લાગે કે આ થોડા સમય માટે સુખ છે. તમને એમ થાય કે હું જંગલમાં જતો રહું તો જંગલમાં જઈને ઓર વધારે કષ્ટ, ત્યાં જઈને સારા સારા વૃક્ષો જોઈને સારા સારા પહાડ જોઈ એટલે આપણને આનંદ થાય કે ઓહો, કેવી સરસ પ્રકૃતિ છે, જુઓ તો ખરા. પણ એ હકીકતમાં દૂરથી ડુંગર રળિયામણા લાગે, પણ ડુંગર ઉપર જઈને જુઓ એટલું કિચકાણ હોય કે તમને એમ થાય કે ઓહો, આ દૂરથી સારું લાગતું હતું પણ આ હારો કાદવ લાગી ગયો, બસ એમાં કષ્ટ લ્યો. થોડું ક્ષણિક છે, આ સંસારનું સુખ ક્ષણિક છે.
જ્ઞાનીઓ આને સુખ નથી માનતા. હે પિતાજી, લગ્ન કરવાથી હું આધીન થઈ જઈશ, એટલા માટે હે પિતાજી, હું કોઈ દિવસ વિવાહ કરીશ નહીં. હે પિતાજી, આ માયાને આધીન થઈ પંચ ભૌતિક શરીરને અપનાવવું પડે. હે પિતાજી, તમે મને એ તો કહો કે કોણ કોનો દીકરો, કોણ કોના પિતા? એટલા માટે જ પૂર્વજન્મમાં તમે કોના પિતા હતા, કોનો દીકરો હતા? એટલા માટે જ આદિગુરુ શંકરાચાર્યજી કહે છે, કસ્ત્વમ કોહમ કુત આયાતમ કામે જનની કો મે તાત ઇતિ પરિભાવય સર્વમાસારમ વિશ્વમ ત્યક્તા સ્વપ્ન વિચારમ. હે પિતાજી, તમે મને એ તો કહો કે આ જગતમાં કોણ કોનો પુત્ર છે, કોણ કોનો પિતા છે? એટલા માટે આ સંસારથી પાર જવું હોય એટલા માટે ગુરુજી કહે છે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. આપણે ક્યાંથી આવ્યા, ક્યાંથી જવાનું, ક્યાંથી આવ્યા અને ક્યાં જવાનું આપણને ખબર નથી, કારણ કે આપણે પરમાત્માના અંશ છીએ. પરમાત્મા અંશી છે, તમે એના, આપણે એના અંશ છીએ. એટલા માટે આપણું સાચું સ્થાન માં ભગવતીનો ખોળો છે, માં ભગવતીનું સ્થાન છે. આ સંસાર તો હું ઘણીવાર કહું, આ સંસાર તો એક વિઝા જેવો છે. તમને જેટલા સમયના વિઝા મળે એટલો સમય તમે અહીંયા રહી શકો. કોઈના 50 વર્ષના વિઝા, કોઈના 70 વર્ષ, કોઈના 100 વર્ષ. વિઝા પૂરા થાય એટલે તમારે પાછું
જવાનું છે.
પાછા હતા ત્યાં.
સ્વઘરે જવાનું છે, સ્વઘરે.
અને સ્વઘરે એટલે પોતાના ઘરે, પિતાના એટલે કે કહે છે કે ભગવતીના ઘરે જવું, એટલે ભગવાનને જ ભજવા જોઈએ. બાકી બીજે જ્યાં જશો તમે જગતમાં તો ત્યાં દુઃખાલયમ શાશ્વતમ. વ્યાસજીએ ખૂબ જ સમજાવ્યા છે અને કહે છે, વ્યાસજી કહે છે કે હે પુત્ર, તું આ શ્રીમદ દેવી ભાગવતનું અધ્યયન કર. મેં આની સંક્ષિપ્તમાં રચના કરી છે, પંચ લક્ષણોથી આ સંપન્ન છે. અને એ સમયે ભગવાન વિષ્ણુ જ્યારે વડના પાન ઉપર પ્રગટ થયા અને ત્યારે ભગવાન વિચાર કરે છે કે મારી ઉત્પત્તિ કઈ રીતે થઈ, ત્યારે માં ભગવતી આદ્ય પરાશક્તિ અડધા જ શ્લોકમાં સંપૂર્ણ પુરુષાર્થને સિદ્ધ કરવા વાળું વચન કહ્યું, સર્વમ ખલ્વિદમ એવાહમ નાન્યદસ્તિ સનાતનમ. બસ આટલો જ આ શ્લોક મૂળ જોવા જાઓ તો આ શ્રીમદ દેવી ભાગવત અર્ધ શ્લોકાત્મક છે. ભગવાન વિષ્ણુએ તો 4 શ્લોકમાં દિવ્ય જ્ઞાન આપ્યું ભાગવતજીનું, પણ ભગવતીએ કીધું કે આ સમગ્ર જગતમાં જે કંઈ પણ છે એ હું જ છું, નાન્યદસ્તિ સનાતન, મારાથી અલગ બીજું કંઈ છે જ નહીં. બસ આ વાતને તમે ધ્યાનમાં રાખો ને તો આપણો ભવ પાર થઈ જાય છે. અને હરિએ સમગ્ર સૃષ્ટિની રચના આ શ્લોક દ્વારા કરી છે. અને એ સમયે માં ભગવતી પ્રગટ થયા છે અને કહે છે કે માં ભગવતીનું પ્રાગટ્ય બાલ વિષ્ણુની સમક્ષ થયું છે. બાલ વિષ્ણુ એટલે આપણે જે બોલીએ છીએ ને, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. ભગવાનનું એક નામ છે મુકુંદ. મુખે કુંદ સમહાસહ ઇતિ મુકુંદ. ભગવાનના મુખ ઉપર સદૈવ હાસ્ય છે એટલે ભગવાનને મુકુંદ કહેવાય છે. બોલો મુકુંદ નારાયણ ભગવાન કી જય. અને ભગવાન શ્રી હરિને દિવ્ય શ્લોકાત્મક અર્ધ શ્લોકાત્મક દિવ્ય જ્ઞાન આપી અને સમગ્ર સૃષ્ટિની રચના ભગવાન શ્રી હરિનારાયણે આ અર્ધ શ્લોક દ્વારા કરી. અને એ સમયે ભગવાન વિષ્ણુની સમક્ષ માં અપાર તેજવાળા, તેજથી યુક્ત એવા ભગવતી મહાલક્ષ્મી પ્રભુ શ્રી હરિનારાયણની સમક્ષ પ્રગટ થયા છે. બોલો મહાલક્ષ્મી હરિનારાયણ ભગવાન. આ રીતે માં મહાલક્ષ્મીનું પ્રાગટ્ય થયું છે. આ શ્રીમદ દેવી ભાગવતમાં અનેક પ્રકારના ઉત્સવો આવે છે, અનેક પ્રકારના માતાજીનું પ્રાગટ્ય છે. અને આજની કથાના વિરામ સમયે માં ભગવતી ભુવનેશ્વરીનું પ્રાગટ્ય છે. માં ભગવતી ભુવનેશ્વરીનું પ્રાગટ્ય છે અને આપણા કુલદેવી બિંદુક્ષણી માતાજી છે એ ભુવનેશ્વરી સ્વરૂપા છે. અને આવતીકાલની કથામાં ભગવાન શ્રી રામજીનું પ્રાગટ્ય પણ છે અને ભગવાન કૃષ્ણનું પણ પ્રાગટ્ય છે. આપણને એમ થાય કે દેવી ભાગવતમાં બાલકૃષ્ણની કથા હોય, કૃષ્ણ ભગવાનની કથા હોય, પણ એ કથા એટલા માટે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પણ ભગવતીની આરાધના કરી છે. એના પછી માં ભગવતી મહિષાસુર મર્દિનીનું પ્રાગટ્ય થાય અને એના પછી શિવ પાર્વતી વિવાહનો પણ ઉત્સવ આવે. દેવી ભાગવતની કથાનો મુખ્ય વિષય શિવ પાર્વતી વિવાહ છે, એટલે કે ઈશ્વર વિવાહ છે. પછી આગળ જતા તુલસી વિવાહનો પણ ઉત્સવ આવે છે. આગળ જતા માં ભગવતી શાકંભરી, આજે આપણે શાકંભરી નવરાત્રી ઉજવીએ છીએ અને માં ભગવતીનું નામ શાકંભરી દેવી શું કામ પડ્યું? શાકોત્સવ મનાવીએ ને આપણે જે, એ આ ભગવતીનું પ્રાગટ્ય છે. એવા બધા ઘણા બધા ઉત્સવો છે. એટલે આવતીકાલે ભગવાન રામજીનું પ્રાગટ્ય છે, ભગવાન બાલકૃષ્ણનો પણ, જેમ જન્માષ્ટમીના દિવસે આપણે ભગવાનનું પ્રાગટ્ય ઉજવીએ છીએ એ જ રીતે ઈશ્વર વિવાહ પણ આવશે, તુલસી વિવાહ પણ આવશે. જેમ જેમ દિવસો થશે એમ એમ આ બધા આપણે ઉત્સવો પણ મનાવશું. તો આવો અત્યારે મહાલક્ષ્મી પ્રગટ થયા છે અને આપણા કુલદેવી ભુવનેશ્વરી સ્વરૂપા પણ કહેવાય છે અને ઈષ્ટદેવી મહાલક્ષ્મી સ્વરૂપા પણ કહેવાય છે. તો આવો મા ભગવતીના આપણે શરણે જઈએ અને એક સુંદર મજાનો આપણે રાસ લેવો હોય તો એક સુંદર મજાનો રાસ પણ થઈ જાય, કારણ કે આપણે છીએ ભગવતીની પાસ, માટે રમવો છે રાસ. આવો એક સુંદર મજાનો રાસ થઈ જાય.
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ. હે રૂડે. ગરબો જોવાને ગણપતિ આવ્યા રે લોલ.
હે ગરબો જોવાને ગણપતિ આવ્યા રે લો. ને લાવ્યા રે લો, રે લો. એવી તાલી પડે છે ત્રણ લોક મારે લો. એ કાય વાગે કાય ઘૂઘરીના ધમકાર રે લોરે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લો. કુમકુમ પગલે મારી પધારો રે, કુમકુમ પગલે. જય અંબે. ઓ નગરી ચામુંડ ખોડલ બહુચરમાં, ચામુંડ ખોડલ બહુચરમાં, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે. આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
હે ગામ ન જાણું, નામ ન જાણું, જાણું તમારું નામ રે માડી, જાણું તમારું નામ રે. ગામ ન જાણું, નામ ન જાણું, જાણું તમારું નામ રે માડી, જાણું તમારું નામ રે. ભલે પ્રાંગણે કે નાગણે, ભલે આંગણે કે નાગણે, તમે દર્શન દેજો રે, દર્શન દેજો રે અંબે મા, દર્શન દેજો રે. હોય તમે દર્શન દેજો રે અંબે, અંબે માં દર્શન દેજો રે. તું તો પાવાની પટરાણી માં, જય જય અંબે માં. તું તો પાવાની પટરાણી માં, જય જય અંબે માં. જય જય અંબે માં, જય જય અંબે માં, જય જય અંબે માં. હે જય જય ભવાની માં, જય જય અંબે માં. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે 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 હરે. બોલે અંબે માત કી જય.
બિંદુક્ષિણી.
માત કી.